નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં આયોજિત જિલ્લા કક્ષાના ભરતી મેળામાં 47 દિવ્યાંગોની પ્રાથમિક પસંદગી કરવામાં આવી.
મદદનીશ નિયામક રોજગાર કચેરી વડોદરા અને ઔદ્યોગિક સલામતી તથા સ્વાસ્થ્યની કચેરી વડોદરા તેમજ જિલ્લા રોજગાર કચેરી છોટાઉદેપુર તથા એનસીએસડીએ વડોદરા અમદાવાદના સંયુક્ત ઉપક્રમે જનરલ ઉમેદવારો માટે તેમજ 40% કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા રોજગાર વાંછુ ઉમેદવારો માટે ભરતી મેળો યોજવામાં આવ્યો હતો, જેમાં માત્ર મૂક બધિર, શ્રવણહીનતા, ઓર્થો, લોકોમોટોર ડિસેબિલિટી તેમજ શારીરિક અને માનસિક રીતે સ્વતંત્ર હલનચલન તેમજ મુસાફરી કરી શકે તેવા અને હાથથી કામ કરી શકે તેવા ઉમેદવારોએ આ જિલ્લા કક્ષાનો રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળામાં ભાગ લીધો હતો. તેમાં વડોદરાના 11 મેન્યુફેક્ચરિંગ અને સર્વિસ સેક્ટરની સંસ્થા એકમોમાં જગ્યા માટે 100થી વધુ દિવ્યાંગ ઉમેદવારો માટે હાજર રહ્યા હતા, જ્યારે 39 જેટલા મેન્યુફેક્ચર અને સર્વિસ સેક્ટરના નોકરીદાતા દ્વારા 700થી વધારે વેકેન્સી માટે ભરતી મેળામાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં 108 જેટલા દિવ્યાંગ ઉમેદવારોએ ભાગ લીધો હતો, જેમાંથી 47 દિવ્યાંગ ઉમેદવારોની રોજગારી અને એપ્રેન્ટિસ તરીકે પ્રાથમિક પસંદગી કરવામાં આવી હતી, જ્યારે અન્ય જનરલ 1045 ઉમેદવારો હાજર રહ્યા હતા, જેમાંથી 445 ઉમેદવારોની રોજગારની માટે અને 69 એપ્રેન્ટિસ તરીકે પ્રાથમિક પસંદગી કરવામાં આવી. આ ભરતી મેળામાં મુખ્ય મહેમાન તરીકે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા તેમજ મકરપુરા જીઆઈડીસી એસોસિએશન પ્રમુખ જીવનભાઈ પટેલ, મદદનીશ નિયામક રોજગાર કચેરીના મુકેશ વસાવા તેમજ આઈટીઆઈ પ્રિન્સિપાલ એઆર શાસ્ત્રી તેમજ સર્ટિફાઈંગ સર્જન ધર્મેન્દ્ર ખાંટ અને રોજગાર અધિકારી અલ્પેશ ચૌહાણ તેમજ અન્ય લોન સહાય અને તાલીમ સંસ્થાના અધિકારી કર્મચારી ઉપસ્થિત રહ્યા અને દિવ્યાંગ ઉમેદવારોને સ્વરોજગાર, ઉદ્યોગ સાહસિકતા અંગે તેમજ રોજગારલક્ષી વોકેશનલ કોર્સ, દિવ્યાંગજન માટેની લોન સહાય યોજના અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. રોજગારલક્ષી અનુબંધમ પોર્ટલ પર નામ નોંધણી પણ કરવામાં આવી.